રાધનપુર સમી પંથકમાં વીજળીના કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદ વરસતા ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. પાટણ જિલ્લામાં વરસાદે વિરામ લીધા બાદ ફરી વરસાદનું આગમન થયું છે, ત્યારે પાટણ જિલ્લામાં અને સમી રાધનપુર તાલુકાના પંથકમાં વહેલી સવારથી ધોધમાર વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. હવામાન વિભાગની આગાહી વચ્ચે ફરી પંથકમાં વરસાદનું આગમન થતાં તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા ખેડૂત વર્ગ ચિંતિત બન્યો છે. ધોધમાર વરસાદી માહોલ વચ્ચે વરસાદી પાણી ભરાતા ખેતરો બેટમાં ફેરવાતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. વરસાદી માહોલ વચ્ચે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા તો ક્યાંક સોસાયટીઓમાં અને રોડ રસ્તા પર વરસાદી પાણી ભરાયા હતા. ત્યારે હાલ પાટણ, હારીજ, સમી, સાંતલપુર, રાધનપુર શહેર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી સતત મેઘમહેર યથાવત છે. ગ્રામ્ય વિસ્તારોમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે અને ગાજવીજ સાથે મુશળધાર વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે, ત્યારે હવે પંથકના ખેડૂતો પણ મુશ્કેલીમાં મુકાયા છે. અનરાધાર વરસેલા વરસાદના કારણે ખેતરો બેટમાં ફેરવાતા ખેડૂતોનો પાક નિષ્ફળ જવાની ભીતિને લઈને ખેડૂતોમાં ચિંતાની લાગણી ફેલાઈ છે અને જગતનો તાત ખેડૂત વર્ગ હાલ ચિંતિત જોવા મળી રહ્યો છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.